મિત્રો, ગુજરાત પોલીસ અને સીઆઈએસએફના ચારસો આઠ જવાનોનું તિલકવાડા ખાતે કોવિડ ટેસ્ટ કરવામાં આવ્યો. આગામી એકત્રીસમી તારીખના રોજ Kevadia colony Statue of Unity ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવશે. તેને ધ્યાનમાં રાખી ગુજરાતના વિવિધ વિસ્તારમાંથી ગુજરાત પોલીસ અને સીઆઈએફના જવાનોના બંદોબસ્ત માટે આવવાના હોય કેટલાક કર્મચારીઓનો તિલકડા તિલકવાડા એકલવ્ય સ્કૂલ ખાતે રહેવાની સુવિધા કરવામાં આવી છે. ત્યારે તકેદારીના ભાગરૂપે તિલકવાડા શ્રી કે એમ શાહ હાઈસ્કૂલના રાધાબા ભવન ખાતે તેઓના કોવિડ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તિલકવાડા હેલ્થ ઓફિસર ડૉક્ટર સુબોધ કુમારના માર્ગદર્શન હેઠળ અને તિલકવાડા કોવિડ સુપરવાઇઝર પિયુષ પરમાર અને બ્લોક સુપરવાઇઝર પ્રવીણભાઈની નિગરાનીમાં તિલકવાડા ખાતેના આરોગ્ય કેન્દ્રની અંદર ડૉક્ટર ભૂમિ દરજી, ડૉક્ટર શ્રુતિ, ડૉક્ટર મેઘા, ડૉક્ટર જૈમિની, ડૉક્ટર ઉપેન્દ્ર સહિતના કેટલાક કર્મચારીઓ સાત ટીમો બનાવી ગુજરાત પોલીસ અને સીઆઈએસએફના ચારસો આઠ જવાનોનું રાત્રે બે વાગ્યા સુધી કોવિડ ટેસ્ટ કરવામાં આવ્યો હતો. આ ટેસ્ટમાં અગિયાર દર્દી કોરોના પોઝિટિવ નોંધાયા, જ્યારે ત્રણસો સત્તાણું દર્દી નેગેટિવ આવ્યા હતા. પોઝિટિવ દર્દીઓના અગિયાર દર્દીઓના એકસો આઠ સેવા દ્વારા રાજપીપળા કોવિડ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તિલકવાડા આરોગ્ય વિભાગ તકેદારીના ભાગરૂપે દરેક કર્મચારીને સેનેટાઈઝર અને હાથ સાફ કરાવી, માસ્ક પહેરવાની, સોશિયલ ડિસ્ટન્સ રાખવાની તેમજ અન્ય કેટલીક તકેદારી રાખવાનું કોવિડ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત તિલકવાડાના પીઆઈ પીએસઆઈ અજીતસિંહ પરમાર પોતાના સ્ટાફ સાથે રાત્રે બે વાગ્યા સુધી ખડે પગે સેવા આપી ટેસ્ટને સફળતા અપાવી છે. Bureau report Rajesh Chauhan, Tilakwada.